અરે ભાઈ, ભૂખ લાગી છે, હવે કંઈક મંગાવો ને તો હવે નહીં મજા આવે.
અરે મેનુ મેનુ મંગાય ને, બરો મેનેજર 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 સાહેબ.
હું તો અહીંયા જમવા આવ્યો છું.
એ વેટર, પાણી બાણી લાઈને બે.
અરે ખાવા આવેલું કે મને વેટર સમજી રાખ્યો છે? બે યાર, અહીંયા ખબર જ નહીં પડતી કે કોણ વેટર છે ને કોણ મેનેજર છે.
બે આવું તો કઈ ચાલ.
ઓનરને પકડવો પડે. સાહેબ, તમે તો ઓનર છો ને?
હા સાહેબ, હું ઓનર છું, બોલો સાહેબ, શું?
તો અહીંયા ખબર નહીં પડતી કે કસ્ટમર કોણ છે અને વેટર કોણ છે.
સાહેબ, આ તો અમારું રોજનું પ્રોબ્લેમ ચાલે છે સાહેબ, હવે કંઈ સોલ્યુશન મળતું પણ નથી.
સોલ્યુશન નથી તમારા જોડે? આખા અમદાવાદની અંદર છે એક જ નામ પડાવે છે, ગાંધી યુનિફોર્મ. 1989 થી બૂમ પડાવે છે.
બરાબર.
અને યુનિફોર્મમાં તો તમારે જેવો કસ્ટમાઇઝ તમારો Logo જોઈએ ને એમાં મળી જશે તમને. જેની અંદર કોમર્શિયલ આવી ગયું, પછી ફૂડ ઇન્ડસ્ટ્રી આવી ગયું અને ભાઈ ફાર્મા ઇન્ડસ્ટ્રીમાં જોઈએ એવી તમને મનપસંદ પડે ને એવી Logo વાળી T-shirt બનાવી આલે છે. તમે જાણતા નથી?
ના સાહેબ, અમને કંઈ જોયું.
લગાવો ફોન, હું તમને નંબર આપું.
વાલ.
ભાઈ, એવું ના ભાઈ, જો આવા જો તમારે કસ્ટમાઇઝ Logo કરાવવા હોય ને, કોઈને પણ ઓળખાતા ના હોય, ત્યાં તમારે ઓળખાણ પડવી હોય ને, તમારા કંપનીની, તમારા ફોર્મની કોઈ પણ જાતની કોલર વાળી T-shirt, round neck T-shirt અને કોલર T-shirt તમને ₹120થી શરૂ થઈ જવાની છે. અને ઓલ ઓવર ઇન્ડિયા ઓર્ડર પણ લે છે અને ડિલિવરી પણ કરી આપે છે. તો નીચે સ્ક્રીન ઉપર નંબર દેખાય છે ને, આજે ને આજે રિંગ ખકડાઈને કરાવી જ નાખજો લે બુક.